તો જો વાગી ગયા છે અત્યારે પોણા બાર અને આજે છે ભીમ અગિયારસ. તો હેપી બધાને હેપી ભીમ અગિયારસ. અને જો અમે રેડી થઈ ગયા છીએ. પહેલા તો સવારના જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. જય શ્રી કૃષ્ણ મમ્મી, Happy Bhim Agyaras,
જય Shri Krishna. Thank you, thank you, happy.
happy Bhim Agyaras એમ કે Bhim Agyaras. એટલે જો એ બધા રેડી થઈ ગયા છે અને અમારે છે ને કહો ક્યાંય જવાનું નથી, કાંઈ નથી, ખાલી રેડી થઈને ઘરમાં જ રહેવાનું છે. એને ટ્વિશુ ટ્વિશુ મને પૂછે છે, મામી એટલા બધા આપણે તૈયાર કેમ થયા છે?
હા,
પણ ટ્વિશુ ખાલી ઘરમાં આટા વીટા મારવા, એમાં મામી થોડાક વધારે તૈયાર થઈ ગયા એવું લાગે છે ને એને. એટલે જો ફૂલ સ્લીવનો બ્લાઉઝ પહેરી અને હાડી પાછી એવી ભરતવાળી પહેરી લીધી છે ને કે થોડાક વધારે તૈયાર થઈ ગયા છે. અને નણંદબા થયા કે નહીં? તૈયાર થઈ ગયા ને? રેડી. ચલો હવે એક ખાલી સૂનું સૂનું લાગે છે, એમાં કાંઈક પહેરી લ્યો એટલે મસ્ત મસ્ત.
એ જો આગળ પડ્યું લાયસન્સ.
લાયસન્સ, હું લાયસન્સ પહેર, લાયસન્સ ટીંગાડવું પડે. દે બેન, હવે ક્યાંક જાવું છે આપણે ક્યાંક? આટલા બધા તૈયાર થયા છે તો
કોક આપણને ગાંડી ઉકે હવે જાય તો એ કે
તમારે લઈ જ જવા પડે. તમે વાયદો કર્યો તો કે અમે લઈ જાવું અગિયારસે.
હે ને? તો હવે તારા મામા આવે ને તો. પણ મેન વસ્તુ તો હવે એ છે કે રસોડામાં જવાનું જ પેલા વસ્તુ તો મન નહીં થતું કે એક દી બીજે તો નહીં, પણ રસોડામાં જ નહીં થતું. ટ્વિશુ રસોઈ તું ને બા બનાવી નાખો ને.
મને નથી આવડતું.
નથી આવડતું હે?
તો બપોરે જવાનું.
ઓલા પણ ત્યાં તો અઢી વાગે જવાનું. કુસુભાઈ અમારા રેડી થઈ ગયા છે. એ ભાઈ આમ જોવો નહીં, લોચો ભાઈ રિહાણાલા ભયેલા છે અહીંયા તો.
મારે લગાડવાનું
તો કાંઈ નહીં, જો મા દીકરી બે ચશ્મા પહેરીને ટકાટક થઈ ગયા છે.
આ છે ભઈલાનું.
હવે જાઓ એક એમને એક શેરી માટો મારી આવો, હવે જાઓ.
હા, ઈ વાત સાચી. કોક એમ કે આ બેન નું છટકી ગયું છે.
તો કાંઈ નહીં, હાલો આપણે અગિયારસ છે ને એટલે રેડી થયા છે ખાલી. અને હાડીમાં જો કે બપોર સુધી જ અમે દેખાવ, પછી તો અમે જો કે નહીં દેખાય, હું તો નહીં દેખાવ, દયાબેન રાત સુધી કન્ટિન્યુ રાખશે. એટલે આપણે હવે બપોર સુધી જ છે. આખી હાડી જો જો આપણે લીંબુ પીળી સાડી પહેરીને ફૂલ સ્લીવનો બ્લાઉઝ પહેર્યો છે. સો આવા લાગે છે આપણો ફાઇનલ લુક મસ્તનો. હળવી છે ને એટલે મજા આવે છે જો કે પહેરવાની. તો કાંઈ નહીં, ચલો જમવા બેસી ગયા ને આજે અગિયારસ છે ને તો અગિયારસમાં જો આપણે ચણાનું શાક, પૂરી, પછી ઈદડા અને રસ, અને અહીંયા દેશી હું હું દે દેશી છોલે છોલે પૂરી.
દેશી છોલે, દેશી છોલે, છોલે પૂરી.
અને દર્શન, આજે તમને એવું લાગે છે ને કે હું સાસરેથી બેન અગિયારસ કરવા આવ્યા છે અને ઘરમાં વહુ છે એવું લાગ્યું આજે?
એ તો મમ્મી, તમને કેવું લાગે છે?
હા, એટલે જ કઉ છું મેં.
મમ્મીએ મને કીધું, મમ્મી કે રોજ હાડી પહેરતી હોય તો રોજ ગરમીના બપોર.
પહેરાય તો હું કાલથી ચાલુ કરવાની છે.
હે ને? આજે હવે દર્શન કહે કે આજે વહુ શું કે ઘરમાં વહુ હોય એવું લાગ્યું, પછી સાસરેથી હું બેન આવ્યા હોય એવું લાગ્યું આજે.
મારા ઘરવાળી હોય એવું લાગે. હા, મારા ભાણી બેન આવ્યા છે ડાયા.
હે ને? તો અગિયારસ છે એટલે કેવી લાગે સાડી અમને બેન?
સારી લાગે છે, બહુ સારી લાગે છે.
મીડિયમ કે વધારે સારી લાગે?
બહુ વધારે નહીં પણ સારી લાગે છે.
હા, તો આજ બપોર સુધી જ પહેરશો, રોંઢે બદલી નાખશું આખો દિવસ.
ના ના ના, પેજ આખો દિવસ.
અને અહીંયા ગધા મજૂરી ચાલુ છે અમારે. હાલે જમવું નથી. અને જે અત્યારે આજે જો ભાણે અને આજે જમવાનું હોય તો ભાણીઓ અમારો વયો ગયો, બોલો.
હમણાં આવશે
કેટલા હમણાં થોડીક જ વાર છે, હમણાં વીસ મિનિટમાં અમારા ભાણિયા ભાઈ અમારી સાથે જોઈન થઈ જાય.
રજા આવી છે બપોર પછી અને બાને તો ઘેરે રે.
પણ દર્શને રજા નથી રાખી. દર્શન આજે રજા નથી રાખવાની.
ચલો જમવા, ચલો ઈદડા ખાવા બધાય, ચલો ચલો ઈદડા ખાવા બધાય.
રજા કેમ નથી રાખવાની? વાત ન ફેરવા.
કિરણમાં ચાલુ છે ને તો
કાંઈ નહીં, કિરણમાં ચાલુ, પણ અમારે આ કોણ જાણે કઈ કિરણમાં ચાલુ છે ને જ નહીં ખબર.
પોતાની કિરણ છે.
પોતાની કિરણમાં ચાલુ રાખ્યું છે દર્શને આજે. તહેવારને દિવસે જ ચાલુ હોય દર્શને, આમ થઈ
આમ તો આટલા દિવસ આપણે ઘરે જ હોય આખો દી, કામ ધંધો ક્યાં કરી જ છે, આટા ફેરા જ કરે છે,
ઈ વાત કાંઈ નહીં. હારું હાલો જમી લઈએ હવે, નગર હમણાં લાંબુ લાંબુ થાય.
કરવું જ પડે.
જો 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 જો, અત્યારે સવા બે અને અત્યારે અમે છે ને પાછા રેડી થયા. એનું કારણ છે કે અમે છે ને ફોટા પાડવા હતા એટલે. તો શો અહીંયા જો ફોટોશૂટ હાલે છે બધાયનું, વારા ફરતી વારો, મારો વારો પતી ગયો છે અને અમારે કુસુભાઈનો વારો લેવો છે, પણ નીચેનું પેન્ટ બદલાઈ ગયું છે અને લગર વગર થઈ ગયા છે. અને આ ભાઈને અમારે કોઈ ઇન્ટરેસ્ટ નહીં ફોટા વાળવામાં. ફોટા પાડવા તો કો નહીં કઈ નાચે ને એટલે અમારે કુસુભાઈને તો મોજે દરિયા. કુસુ કરતો ગણપતિ નાચતો, ડિસ્કો કરો ડિસ્કો.
ગણપતિ કા લડ્ડુ ખાએ
હા હા હા, તારે શું ખાવું છે? તારે શું ખાવું છે?
લડ્ડુ
ડિસ્કો આમાં જોઈને મોજ આવે છે. જો દયાબેન ને છે ને અમારા લગ્નમાં હજી ગીત ગાવાના રહી ગયા હતા, એટલે અત્યારે અત્યારે મારા ગીત ગાય છે, લગ્નના fatana ગાય. સાંભળો તમે ખાલી ગાવ.
ગાવા ન પડે ઈ ન્યા હતી બરાબર.
હા તો પછી ગા.
તો ઈ ખાલી એક જ એવું જ ગીત ગાયું હતું કે કે વનમાં એક ફૂલડું જોયું, ફૂલડામાં રવીનાબેન નું મનડું મોયું, પૈણું તો પૈણું દર્શન ને જ પૈણું, નકર તડકે તપીને તપ ધરું, બાકી હું ન પૈણું.
એમને બીજું હજી ઘણાય fatana ગાય છે, તમે કરો ચાલુ.
તો જો એને એને બાકી રહી ગયું તો ઓલું આપણે ઉકેડી ઉખાડવા જાય ને તો એને ગાવું પડે. તો હવે મેં કીધું કુસુમ લગ્નમાં તો કોણ જાણે હવે એવાર એવું રહ્યું હોય કે ન રહ્યું હોય એવું. તો મેં તો આપણે તૈયાર અટાણે ગાઈ લઈને ઓલું તાવડીમાં ટીપુ તેલ, હા ટીપુ તેલમાં કુલેર ચોળી, હા રવિના કે મારી છઠ્ઠી કરી, હા જન્મી તેદી નહોતી કરી, હા મા દીકરાની ભેગી કરી.
હા હા હા, ઓલો ત્યાંથી રાયડું નાખે છે.
ગાવું પડે દીકો.
હા, તો એને રોજ ગલેરીમાં જાય ને એટલે ગરોળી. એટલે મેં કીધું જો હામી ભીતે ગરોળી, હા રવિ ન કે મારી ભેરોળી, હા જેમ જેમ ગરોળી ઝટકા કરે એમ એમ રવિના લટકા કરે, ગરોળી હાલે ઢેફામાં, રવિના હાલે ઢેફામાં,
હા, ભેરુડી. હા
રવિના હાલે ઢેફામાં ને ગરોળી હાલે ને
ગરોળી હાલે નેફામાં.
બોલો તો મમ્મી, બોલો તો.
રવિના હાલે ઢેફામાં ને ગરોળી હાલે નેફામાં.
પછી ઓલું આવે કે કે હું કે અમાર રવિનાને એટલે ગીત હારો ગીત નથી આવડતું.
હા,
રવિનાને લાંબો ચોટલો, ચોટલામાં પડ્યા છે ટોલા, કે વિલાસબેન તમે ટોલા વીણવાને આવજો.
હવે હવે એમ નહીં, હવે ટોલા વીણાવાને હું જઈશ, મારા માવતર બોલાવા નહીં, હું જાય
નહીં, ટોલા આયા પેલા એને વીણવા આવવાનું, પછી ભલે લઈ જાય.
પછી. હા તો વાંધો નહીં, બાને લઈ જાય.
પેલા હા ટોલા વીણી જાઓ, બસ તો તમે ભલે તમે સીતાફળના બી લઈને આવો કે મેડિકલ શેમ્પુ લઈને આવો, જે લઈને આવો, ટોલા સાફ કરીને પછી લઈ જાઓ.
ટોલા
અને જો ટોલા હોતી લઈ જાય ને પછી અહીંયા લઈને આવે તો હું કે અમે તમારા ઘરેથી જ પડ્યા હતા. ઓલો અહીંયા આવે ને પછી જો એકાદો દેખાય ને તો એમ કહેવાય તમારા ઘરેથી ટોલા લઈને આવીશ.
એમ ન કે લાંબો લાંબો રે રવિના તારો ચોટલો, ચોટલામાં ટોલા ટોલા.
રે રવિના તારો ચોટેલો ચમકે રૂડા ટોલા, ચોટલામાં ચમકે છે રૂડા ટોલા, વિલાસબેન તમે. પછી ઓલો ને તું ક્યાંથી આવી રે, ક્યાંથી આવી રે, તું હરિઓમ માંથી આવી રે, હરિઓમ માંથી આવી રે, હરિઓમ માં રહેતી તો બિસ્કિટ હાટું રોતી, ઇન્દ્રજીત માં આવીને પીઝા ખાતા શીખી.
હાજીન પીછા બોલે છે આ તો. એમ નહીં, પાછા આજે આજે દયાબેન ક્યાં જાહે રે, હરિઓમમાં જાહે રે, હરિઓમમાં જાહે રે.
તું જ્યાંથી આવી રે ન્યા જાહે રે.
ઓલાને મજા આવી. ચડી એ મારી અહીંયા કે તો કોણ આવ્યું? હનુમાન દાદા. હનુમાન દાદા. કુશ ફિયા કાં ગયા?
પિયા.
પછી ભૈલો ને દીદી ને બધા કાં ગયા? હે તો જો હું શું ને કહું, ફટાણા ને બધું ગાઈને પછી દયાબેન વયા ગયા છે એમના ઘરે. વેકેશન થઈ ગયું છે અમારે પૂરું અને બહુ જ મજા આવી ગઈ છે. તમે આજે આના આ બ્લોગમાં બહુ મજા આવી ગઈ છે. અને હમણાં છે ને વેકેશન હતું ને તો દસ બાર દિવસ એટલી મજા આવી કે વાત ન પૂછો, અને બહુ એન્જોય કર્યો. પણ હવે છે ને એકલું એકલું ઘરમાં ગમશે નહીં, થોડાક દિવસ બહુ એવું થાય, પણ કંઈ નહીં, આપણે પછી છે ને કહું બે દિવસ રહીને આપણે આપણા મમ્મીને ઘરે છે ને વેકેશન કરવા જવાના છે, એટલે એવું બધું કન્ટિન્યુ ચાલુ રહેવાનું છે. તો કંઈ નહીં, આજનો આ બ્લોગ કેવો લાગ્યો તમને? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને અને મસ્ત મજાની કોમેન્ટ કરજો. અને જો નાના બ્લોગમાં ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.